આમ તો ગણેશ ચતુર્થી સર્વત્ર ઉજવાય છે, ત્યારે કામરેજના રહીશોએ આજે વિઘ્નહર્તા દેવની રમણીય પ્રતિમાનો ભવ્ય આગમન કર્યું છે. વિવિધ સોસાયટી અને સમાજના લોકોએ વિઘ્નહર્તા દેવ દર્શન કરી મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી છે. શ્રીજી એટલે સૌથી પૂજનીય, પ્રથમ પૂજનીય દેવ અને તેમના આશીર્વાદથી સર્વમંગળ થાય તેવા સૌના પ્રિય ગણેશજીની આજે કામરેજ ચાર રસ્તાથી ઉમા મંગલ હોલ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સ્વયં અનેક ભક્તો જોડાઈ શ્રીજીના આશીર્વાદ લીધા હતા. સ્વસ્તિક સોસાયટી અને કરુણ સાગર સોસાયટીના રહીશોએ સમાજને એકતા અને પ્રેમનો સંદેશ આપ્યો છે. આ સાથે જ શ્રીજીની સ્થાપનાની શરૂઆત કેવી રીતે લોકમાન્ય તિલક દ્વારા કરવામાં આવી હતી અને કેવી રીતે અંગ્રેજો વિરુદ્ધ ચળવળ કરી તેવી વિકટ સ્વતંત્રતા સંગ્રામ પરિસ્થિતિની માહિતી ઉપસ્થિત આગેવાનોએ યુવા પેઢીને આપી દેશના વીરોના ત્યાગ બલિદાનથી અવગત કરાવ્યા હતા.
કરુણાસાગર અને સ્વસ્તિક સોસાયટીના આ ગણેશ ઉત્સવના આગમન પ્રસંગે ખૂબ સરસ રમણીય ગણેશજીની પ્રતિમાનું જે આગમન થયું છે, તો આગમન પ્રસંગે અમે સૌ ઉપસ્થિત છીએ. આ ગણેશ ઉત્સવ વર્ષો પહેલા લોકમાન્ય તિલકજીએ શરૂઆત કરી હતી. આઝાદીના ચળવળ નિમિત્તે લોકો એક જગ્યાએ એકત્રિત થઈ અને આઝાદી માટે આલેહ જગાવવા, લોકોને સ્વતંત્રતા માટે જાગૃતિ લાવવા માટે આ ગણેશ ઉત્સવની શરૂઆત થઈ હતી. એના ભાગરૂપે આજ દિન પર્યંત સુધી હિન્દુ સમાજમાં એકતા અને અખંડિતતા રહે એ માટે આ ગણેશ ઉત્સવનું આયોજન થાય છે. આજે પણ ખૂબ રમણીય અને સુંદર વાતાવરણમાં કરુણાસાગર અને સ્વસ્તિક સોસાયટીના ગણેશ ઉત્સવમાં અમે આગમન પ્રસંગે આવ્યા છે. એ સોસાયટીના રહીશોએ અમને જે બોલાવ્યા તે બદલ સોસાયટીના દરેક સભ્યોનો પણ ખૂબ ખૂબ આ તકે આભાર માનીએ છીએ અને આજે ખૂબ સરસ સુંદર વાતાવરણમાં આ કાર્યક્રમની ઉજવણી થાય છે.